હેલો, ahmedabadમાં આવી ગયા છીએ અમે, ahmedabadના કાંકરિયા તળાવમાં. Ahmedabad કાંકરિયા તળાવ બહુ જ સુંદર છે અને ahmedabadમાં અમે I think એક દિવસ જેવું રોકાવાના હતા, તો પછી ફ્રેન્ડનો ફોન આવ્યો કે ચલો કાંકરિયા તળાવ જ જઈને આવીએ, તો બે ત્રણ કલાક એમ જ આપણે ટાઈમપાસ થઈ જશે. અને હા, તમને કાંકરિયા તળાવનો આ નજારો દેખાડવા માટે મેં આ વ્લોગ બનાવેલો છે. સિટી બસમાં અમે સૌ પ્રથમ Ahmedabad પહોંચી ગયા હતા. આ મારો ફ્રેન્ડ છે, રસ્તો પૂછે છે ભાઈ કે અમારું આ zoo ક્યાં આવેલું છે. બસ કાંકરિયા તળાવમાં ફોટોશૂટ માટે બહુ સારું છે અને ઘણી ફોટોગ્રાફી અહીંયા થઈ શકે એવું છે. મસ્ત ક્લીન એકદમ રસ્તા બહુ સરસ અને બહુ જ સરસ ગેમ્સ અહીંયા જે છે, ચેસની ગેમ છે, આ એડવેન્ચર કંઈક કરી શકો છો તમે, ગેમ રમી શકો છો, એ બધી ગેમ અહીંયા આપેલી છે, તો એનો પણ આપણે બહુ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. નાની મોટી દુકાનો અને આઈસ્ક્રીમ પાર્લર એવું બધું પણ અહીં રસ્તામાં આવેલ છે. જો કોઈ થાકેલા હોય, પાણીની બોટલ કે કોઈ પણ વસ્તુ લેવી હોય તો ત્યાંથી આપણે ખરીદી કરી શકીએ છીએ. આ નોક્ટર્નલ zoo છે, જ્યાં સાપ ઘણા પ્રકારના આવેલા છે, જેનો zoo છે. ત્યાં અમે પણ વિઝિટ કરી ના શક્યા કેમ કે ટાઈમ બહુ ઓછો હતો, એટલા માટે પછી અમે આગળ નીકળ્યા. અટલ એક્સપ્રેસ સેન્ટર છે, સ્ટેશન છે સોરી. આ સ્ટેશનમાં નાની એવી ટ્રેન ચાલુ છે અને જે આખા કાંકરિયા તળાવનું તમને સર્કલ ફેરવી અને પાછા અહીંયા મૂકી જશે. જે એના ટિકિટ છે તે પ્રમાણે ટિકિટ I think પચાસ રૂપિયા જેવી ટિકિટ છે. તેમાં તમને ફૂલ કાંકરિયા તળાવનો સફર કરાવી આપશે આ ટ્રેન. અને બપોરના ટાઈમે તો અહીંયા બહુ જ ભીડ હોય છે. બપોરના ત્રણ ચાર વાગ્યા અમે આવ્યા હતા એટલે થોડી ઓછી ભીડ હતી, બાકી છ વાગ્યા પછી તો એટલી ભીડ હોય છે કે પૂછો જ નહીં. આ બધા જે માણસો તમને દેખાય છે એ બધી ટ્રેનના રાહ જોઈને ઊભા છે.
ત્યાર પછી અમે પહોંચ્યા કમળા નેહરુ ઝીયોલોજીકલ પાર્કમાં. કમળા નેહરુ ઝીયોલોજીકલ પાર્કમાં બધા પ્રકારના જાનવર, પક્ષી, પશુ બધા આવેલા છે, જેની સફર કરવા માટે અમે ત્યાં ગયા હતા. તેની ટિકિટ માત્ર પચાસ રૂપિયા છે. તો ત્યાં શરૂઆતમાં જ અમે જતા ભેગા હિપોપોટેમસ દેખાણો છે. હિપોપોટેમસ બહુ મોટો અને એકદમ લાઇટ મારે તેવો છે. હિપોપોટેમસ મેં બધેથી પહેલાં તો ટીવીમાં જોયો હતો, ત્યાં રિયલમાં જોયો નહોતો. અહીંયા Ahmedabad આવીને આ રિયલમાં જોયો છે. બહુ મોટો હોય છે, જે મતલબ નાનું હાથી જેટલું શરીર એનું વિશાળ હોય છે. આ છે હાથી, જેનું વિસ્તાર એક નક્કી કરેલો હોય છે, એટલા વિસ્તારમાં એ રહી છે હાથી. હિપોપોટેમસ અમને બીજી સાઈડથી બરાબર દેખાતો નહોતો અને બે હિપોપોટેમસ હતા, એના કારણે અમે સામેની બાજુ આવ્યા અને હિપોપોટેમસ જોવા માટે પાછા ગયા. વ્હાઇટ ટાઈગર આવેલો છે. તે વ્હાઇટ ટાઈગર અત્યારે તો સૂતેલો હતો, એટલે ખાલી ફોટોગ્રાફી કે તમને બરાબર નહીં દેખાય, પણ આ બધું ગ્રીલ એન્ડ જાળી રાખેલી છે તો એટલું બધું ક્લીન નહીં દેખાય, પણ સારું એવું દેખાય છે. આ શિયાળિયું છે, આપણે જે મતલબ ગામડિયા ભાષામાં શિયાળિયું કહે છે તે છે. અને આગળ જતા હરણ છે અને આ રોપવે છે, વોકવે છે અને બધા માણસો અહીંયા થાકી થાકીને બેઠા છે. ઘણું મોટું છે, એના કારણે તમે કદાચ એકાદ કિલોમીટર થાકી અને બેસવું પડે એવું છે. અને હાઉસકીપિંગ અહીંયા કન્ટિન્યુ ચાલુ જ હોય છે, સાફ સફાઈ. અને ઘણા માણસો અહીંયા આવતા જતા હોવાથી કચરો પણ એટલો થાય છે. ઘણી સાઈડમાં ડસ્ટબિન આ તે રાખેલું હોય છે, જેનો ઉપયોગ કરવાનો હોય છે. ઘણા લોકો ઉપયોગ કરે છે, બહુ સારું છે. આ ટાઈગર છે, જેને જોવા માટે બહુ બધી પબ્લિક ત્યાં ઊભી હતી. ટાઈગર એકદમ મતલબ જંગલી રૂપમાં છે, જે એકદમ શિકારની રાહ જોતો હોય એવું લાગે છે. તો ત્યાં પબ્લિક બહુ વધારે ભેગી થઈ ગઈ હતી. ત્યાંથી આ વીડિયો જોયેલો છે મેં. આમાં સાઉન્ડ એટલું બધું આવ્યું નથી, બાકી ટાઈગર જેટલું બહુ મતલબ વધારે સાઉન્ડ કરતો હતો. ત્યાં રહીને તમને બીક લાગે એટલો બધો વધારે સાઉન્ડ કરતો હતો.
આ બીજો ચિત્તો છે, આપણે જે દેશી ભાષામાં ચિત્તો કહીએ છીએ તે છે, અને એ અંદર એની જગ્યાએ બેઠેલો હોય છે. અને અહીંયા બધા જનાવરને ખવડાવવા માટે એક માણસ રાખેલા છે, જે બધા દરવાજો ખોલી અને બધા જનાવરને થોડું થોડું મતલબ જે ખાવાનું હોય તે આપીને જાય છે. એની આગળ લોકની ચાવી હોય છે. અહીંયા આવો, પેલા સિંહ છે. અહીંયા આવો એટલે તમને મતલબ જે પ્રકારના જાનવર તમે ટીવી કે મૂવીમાં જોયેલા હશે તે બધા પ્રકારના જાનવર અહીંયા તમને જોવા મળશે. અને એકદમ સામે હશે પણ એક ઝાડી વચ્ચે હશે, જેના કારણે એ માણસોને નુકસાન ના પહોંચાડી શકે. આ ટાઈગર છે, લાયન છે, સિંહ બેઠેલો છે, પણ દૂર છે એટલે કેમેરામાં એટલું બધું આવી નથી શકતું, પણ પોસિબલ હતું એટલે મેં ઝૂમ કરી અને તમને દેખાડેલ છે. આ ટાઈગર છે જે થોડું ઊંચું પર્વત જેવું, મતલબ એના માટે આર્ટિફિશિયલ રાખેલું છે, ત્યાં બેઠો છે ઉપર અને બધા માણસોને જોવે છે ત્યાં દૂરથી. આ ટાઈગરને એકદમ આપણે નજીકથી કેમેરો રાખીને જોઈ છે, એકદમ ખૂંખાર દેખાય છે. એવું નહીં કે પિંજરામાં પૂરેલો હોય તો મતલબ ટાઈગર ટાઈગર ના હોય, ટાઈગર ટાઈગર જ હોય. આ આખું સેક્શન નાના મોટા વાંદરાઓનું હતું, જે બહુ બધી પ્રકારના, બહુ બધી પ્રજાતિના વાંદરાઓ છે જે ત્યાં જોવા મળે છે. જનરલી જુઓ તો એટલું ચાલવું પડે છે કે I think બેથી ત્રણ કિલોમીટર અમે ચાલી ગયા હતા. ત્યાર પછી બહાર નીકળ્યા ત્યારે પણ બહુ વધારે ચાલવું પડ્યું હતું બસ માટે. તો એક તો પાણીની બોટલ કે એવું કંઈ આપણા માટે રાખવું જોઈએ ભેગું. બાકી નાના મોટી દુકાન છે જ્યાંથી ખરીદી તમે કરી શકો છો, પણ આપણા પર્સનલ પાણીની બોટલ હોય તો વધારે સારું, કેમ કે અને કોઈ બેગ બેગ ના લઈ આવો ત્યાં લગીન વધારે સારું, કેમ કે એટલું બધું ચાલવું પડે છે કે તમે થાકી જશો. અને ફરવા માટે નાના છોકરાઓ માટે બહુ સરસ જગ્યા છે. આ મોર છે જે કળા કરે છે, દૂરથી દેખાય છે, આગળની સાઈડ જઈ નથી શકતા. બહુ જ મસ્ત દેખાય છે. આમ કેમેરામાં એટલું બધું ક્લીન નહીં દેખાય, પણ બહુ જ સરસ દેખાતો હતો મોર. પક્ષી છે મોટું, મને I think એનું નામ નહીં આવડતું, પણ બહુ સરસ છે. મતલબ નાના છોકરા જેટલી હાઇટ એની હશે, આપણે કમરથી ઊંચું એટલું પક્ષી છે અને તે બહુ જ સુંદર દેખાતું હતું. બે છે, મતલબ એક ચાલે છે.
અને એના શરીર ઉપર એટલા મોટા મોટા મતલબ એના રૂછા કે વાળ કહીએ તે છે કે જે એના કારણે એનું શરીરની કોઈ ચામડી આપણને દેખાશે નહીં. હા ભાઈ, જે મેં તમને વાત કરી હતી એમ થોડો થોડો ખોરાક બધા માટે લઈ જાય છે અને એક પછી એક બધા ડ્રોર ખોલી અને બધામાં થોડો થોડો બધા પશુ પક્ષીઓ માટે થોડું થોડું ખાવાનું જે પહોંચાડે છે. આ બહુ રિસ્કી કામ છે. આ ભાઈ મતલબ વધારે ટ્રેન થયેલો હોય છે અને બધી પબ્લિક એને જોતી હોય છે. એક એક દરવાજો ખોલી તાળું મારી અને પાછા જતા રહે છે. આ મગર છે જે વ્હાઈટ કલરની તમને દેખાશે કદાચ, અને એટલું મેં જોયેલું છે મગર અહીંયા ત્રણ કે ચાર હતી, પણ જે મગર આપણે દૂરથી જોઈએ તો એવું ખબર નહીં પડે આપણને કે આ મગર છે. અને જો એ કદાચ આપણે રિયલમાં જો કોઈ એવા પ્લેસ ઉપર જાય ને મગર આપણને દેખાય તો કદાચ એટલી છુપાયેલી હોય છે ને કે આપણને દૂરથી તો એવું લાગે કે કોઈ પથ્થર છે કે કોઈ વસ્તુ પડેલ છે, મગર નથી. આપણે નજીક જઈએ એકદમ ઝીણી નજરે અને થોડું જોઈએ તો ખબર પડે કે મગર છે. બાકી શિકાર કરવા માટે તૈયાર જ હોય છે મગર. આ નાનું એક મંદિર છે જ્યાં તમે ચાલીને જઈ અને બહુ થાકી ગયા હોય તો વોશરૂમ છે. આ ગાંધીજીના ત્રણ બંદર છે, એ આગળ ઊભા એ નહીં, પાછળ છે. તમને કીધું એ પ્રમાણે ચાલવાનું બહુ જ છે. તમે મતલબ એનર્જી એકદમ સ્ટોર કરીને પછી જઈ શકો છો. સુરપાયો અને લવ બર્ડ્સ છે, ઘણા પ્રકારના પોપટ છે જે નાના નાના લવ બર્ડ્સ આપણે જોયેલા હોય છે, એ લવ બર્ડ્સ છે. અને એકદમ એક આખો મતલબ વિભાગ જ બહુ બધા પ્રકારના બહુ બધા પ્રજાતિના પોપટ પોપટ આવેલા હતા. અને આ સામેનું જે દેખાય છે અને ઘણા પક્ષીઓના આપણે નામ ના આવડે એટલા પણ પ્રકારના પક્ષીઓ અહીંયા રહેલા છે, જેને તમે જોતા જ તમને એમ થાય કે આ પક્ષીનું નામ શું હશે. અને જે જોવાનો જે લાવો છે, હજી મતલબ અમારી પાસે ટાઈમ નહોતો, એના કારણે અમે ખાલી આ એક zoo માં જ જઈ શક્યા છીએ. બાકી કાંકરિયા તળાવમાં જે છે ઘણું બધું બાલવાટિકા છે, આ તે બધું બહુ બધું છે જે ફરવાલાયક છે. તો તમે જાઓ તો બાલવાટિકાની ખાસ મુલાકાત લેજો. અને આ ઝૂનું એક મતલબ નાના છોકરાઓ માટે બહુ સરસ છે, તો આ ઝૂની મુલાકાત લ્યો. આ લવ બર્ડ અલગ અલગ પ્રકારના અને અલગ અલગ મતલબ કલરના જોવા મળે છે ત્યાં પક્ષીઓ. કાંકરિયામાં અમે તો બે ફ્રેન્ડ ગયા હતા. મતલબ આપણા માટે તો બહુ સારું જ છે, જોવા માટે ગમે, પણ નાના છોકરાઓ માટે તો બહુ જ સરસ છે, જેને મતલબ નોલેજ સારું એવું પક્ષીનું ગેઇન થાય. અને ફરવા માટે મતલબ કોઈ એવા થિયેટરમાં લઈ જવા કરતાં આવી બધી જગ્યાએ લઈ જાઓ તો બહુ સારું. છોકરાઓમાં થોડો વિકાસ અને મતલબ સારી એવી સમજ દેખાઈ આવે. જો આવી બધી જગ્યાએ લઈ જાઓ તો મતલબ વિકાસ સારો થાય એનો. બધા પક્ષીઓને એ લોકોએ બુક્સમાં જોયેલા હોય, પણ મતલબ રિયલ ટાઈમમાં કેવા હોય છે એકદમ સામે હોય ત્યારે એ જોવા માટે છોકરાઓને ખરેખર આવવું જોઈએ. આ એક આઈસ્ક્રીમ પાર્લર છે વાડીલાલનો, ત્યાં અમે બેસીને પછી આઈસ્ક્રીમ ખાધી. બહુ જ થાકી ગયા હતા, બહુ જ બહુ બધું પાણી પીધું અને પછી ત્યાર પછી આઈસ્ક્રીમ ખાધી. પણ અમારે જે જોતી હતી આઈસ્ક્રીમ તો અમને મળી નહીં, બીજી આઈસ્ક્રીમ ચલાવી લીધું, સારું છે. આ બધા નાના મોટા વાંદરાઓનું આખું ઝોન છે. ત્યાં બહુ બધા પ્રકારના વાંદરાઓ છે, જે નાના નાના આવી જાળી કે બારી જેવું રાખેલું હોય છે, તેમાં લટકેલા હોય. એક તો વાંદરું એકદમ મતલબ આપણા હાથ જેટલું એકદમ નાનું, અને જે મતલબ તમને જો નીચેની સાઈડ દેખાતું હશે, બહુ નાનું, તે અમે જોતા હતા. બહુ જ સરસ લાગે તમને મતલબ ત્યાં જાઓ એટલે. અને વાંદરાઓને કેળા, આ તે બધી ફ્રૂટ્સ, આ તે બધું ખવડાવતા હોય છે લોકો. અને વાંદરાઓ એટલો કલકલાટ કરે છે કે તમે મતલબ એવું લાગે નહીં કે આ વાંદરાઓને આપણે પૂરીને રાખ્યા છે. આ વાંદરાઓ એકદમ આઝાદ જ છે એવું ફીલ થાય. એટલા મજાક મસ્તી કરતા હોય છે, અંદરો અંદર એટલી ગેમ રમતા હોય છે, આપણને એવું લાગે કે આપણે જ રમતા હોય છે. આ બધા વાંદરાઓ જ છે, બહુ બધી પ્રજાતિઓના વાંદરા રાખેલા છે. વાંદરા જોઈને તમને મતલબ બહુ સારું લાગે. ચલો દોસ્તો, બાય બાય. આટલો જ તમારો વ્લોગ. Bye bye, good.